નમસ્કાર! આધાર કેન્દ્રોના ધક્કા ખાઈને કંટાળી ગયા છો? તો આજે એક બહુ જ સારા સમાચાર છે. આપણે સરકારની એક એવી નવી આધાર એપ વિશે વાત કરવાના છીએ, જે સાચું કહું છું તો આપણું જીવન એકદમ સરળ બનાવી શકે છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બનશે.
તો આજે આપણે શું જોવાના છીએ? પહેલાં તો આધારની જે માથાકૂટ હતી એનો અંત કેવી રીતે આવ્યો. પછી આ નવી એપમાં એવું તે શું ખાસ છે એ પણ જાણીશું કે આપણો ડેટા આપણા કંટ્રોલમાં કેવી રીતે રહે. અને હા, ઘરે બેઠા શું શું બદલી શકાય અને છેલ્લે આધારનું ભવિષ્ય કેવું હશે.
તો ચાલો શરૂ કરીએ પહેલા મુદ્દાથી, આધારની સમસ્યાઓનો અંત. એટલે કે લાંબી લાઈનોથી સીધા આપણા લિવિંગ રૂમ સુધીની સફર.
આ સવાલ તો લગભગ બધાને થતો જ હશે ને, કે શું આધાર અપડેટ્સ અને સેવા કેન્દ્રોના ધક્કા ખાઈને કંટાળી ગયા છો? નાના નાના ફેરફાર માટે લાંબી લાઈનો, કલાકોનો બગાડ, કોને ગમે ભાઈ? પણ સારી વાત એ છે કે હવે આ બધું બદલાઈ રહ્યું છે.
અહીં જુઓ, ફરક એકદમ સ્પષ્ટ છે. જૂની રીત એટલે શું? ધક્કા ખાવા, કેન્દ્રોની મુલાકાત લેવી અને કલાકો સુધી સમય બગાડવો. અને હવે નવી રીત? બધું જ તમારા ફોનથી, ઘરે બેઠા અને તરત જ એક્સેસ. જે કામમાં પહેલાં આખો દિવસ બગડી જતો, એ હવે મિનિટોમાં થઈ જાય છે. આને જ કહેવાય ટેકનોલોજીનો જાદુ.
તો સવાલ એ છે કે આ નવી એપમાં એવું તો શું ખાસ છે? ચાલો હવે વાત કરીએ એક ક્રાંતિકારી ફીચરની, જે ખરેખર બધું જ બદલી નાખે છે.
સૌથી મોટી સમસ્યા કઈ હતી ખબર છે? કે મોબાઈલ નંબર આધાર સાથે લિંક જ નથી. જો આવું હોય તો પછી કોઈ પણ ઓનલાઈન કામ કરવું લગભગ અશક્ય હતું. અચાનક ક્યાંક આધાર ડાઉનલોડ કરવાની જરૂર પડે તો પણ ન કરી શકાય. આ એક બહુ જ મોટો પ્રોબ્લેમ હતો.
પણ હવે એનો જે ઉકેલ આવ્યો છે એ ખરેખર ક્રાંતિકારી છે. હવે તમારો ચહેરો જ તમારો ઓટીપી છે. જી હા, તમે બરાબર સાંભળ્યું. હવે મોબાઈલ નંબર લિંક કરાવવાની કોઈ જ માથાકૂટ નહીં. તમારો ચહેરો જ તમારી ઓળખ છે અને એનાથી જ વેરિફિકેશન થઈ જશે.
અને આ ફેશિયલ ઓથેન્ટિકેશન કામ કેવી રીતે કરે છે? જુઓ, એકદમ સરળ છે. પહેલો સ્ટેપ, ફોન સ્થિર રાખીને તમારો ચહેરો સ્કેન કરો. યાદ રાખજો, માસ્ક કે ચશ્મા ના હોવા જોઈએ. બીજું સ્ટેપ, લાઇટ લાલમાંથી લીલી થશે અને પછી જેવી સૂચના મળે આંખો પટપટાવો. અને ત્રીજું સ્ટેપ, બસ, વેરિફિકેશન થઈ ગયું અને તમને એક્સેસ મળી ગયો. કેટલું સિમ્પલ છે!
હવે આવીએ સૌથી અગત્યના મુદ્દા પર, તમારો ડેટા, તમારું નિયંત્રણ. કારણ કે સુવિધાની સાથે સુરક્ષા પણ એટલી જ જરૂરી છે, ખરું ને? આ એપમાં તમારી પ્રાઇવસી માટે કેટલાક જોરદાર નવા ટૂલ્સ આપેલા છે. ચાલો જોઈએ.
અહીંયા જુઓ, એક છે રેગ્યુલર આધાર અને બીજું છે માસ્કડ આધાર. ફરક શું છે? રેગ્યુલર આધારમાં તમારો આખો 12 આંકડાનો નંબર દેખાય છે, જ્યારે માસ્કડ આધારમાં ફક્ત છેલ્લા ચાર આંકડા જ દેખાય છે. તો હવે સવાલ એ છે કે કયું ક્યાં વાપરવું? જુઓ, સરકારી યોજનાઓ જેવી અગત્યની જગ્યાએ રેગ્યુલર આધાર આપવું પડે, પણ બીજી કોઈપણ જગ્યાએ જ્યાં તમે નથી ઈચ્છતા કે તમારો પૂરો નંબર કોઈને ખબર પડે, ત્યાં માસ્કડ આધારનો ઉપયોગ કરો. આનાથી તમારી પ્રાઇવસી એકદમ સુરક્ષિત રહેશે. અને આ સિક્યોર ક્યુઆર કોડ, આ તો એકદમ ગેમ ચેન્જર છે. હવે પેલી દરેક જગ્યાએ આધાર કાર્ડની ફોટોકોપી આપવાની ઝંઝટમાંથી છુટકારો. તમે હોટેલમાં જાઓ કે એરપોર્ટ પર, બસ આ કોડ બતાવો. એ લોકો સ્કેન કરશે અને તમારું ડિજિટલ વેરિફિકેશન તરત જ થઈ જશે. કોઈ કાગળિયાની જરૂર જ નહીં. કેટલું સરળ અને સુરક્ષિત છે!
એટલું જ નહીં, બીજા પણ ઘણા કંટ્રોલ ફીચર્સ છે, જેમ કે બાયોમેટ્રિક લોક. આનાથી તમે તમારા ફિંગરપ્રિન્ટ અને આંખના સ્કેનને લોક કરી શકો છો, જેથી કોઈ પણ છેતરપિંડી કે દુરુપયોગ ન કરી શકે. બીજું, તમે એક જ એપમાં આખા પરિવારની પ્રોફાઇલ્સ મેનેજ કરી શકો છો, જે ઘરમાં બધા પાસે સ્માર્ટફોન ન હોય તેમના માટે બહુ જ ઉપયોગી છે. અને છેલ્લે, તમે એ પણ જોઈ શકો છો કે તમારી આધારની વિગતો ક્યારે અને કોની સાથે શેર થઈ છે, એટલે કે પૂરો હિસાબ તમારી પાસે રહેશે.
ચાલો, હવે વાત કરીએ એ કામોની જે તમે ઘરે બેઠા કરી શકો છો. એટલે કે કેન્દ્રની મુલાકાત લીધા વગર જ મુખ્ય વિગતો કેવી રીતે અપડેટ કરવી.
અને સૌથી મોટા સમાચાર એ છે કે હવે તમે તમારો મોબાઈલ નંબર અને સરનામું, આ બંને વસ્તુઓ ઓનલાઈન અપડેટ કરી શકો છો. ખાસ કરીને મોબાઈલ નંબર અપડેટ કરવા માટે તો પહેલાં કેન્દ્ર પર જવું જ પડતું હતું, પણ હવે એ ઝંઝટ પણ ખતમ. સરનામું અપડેટ કરવા માટે હવે બે રીતો છે. પહેલી, ડોક્યુમેન્ટ આધારિત, એટલે કે તમારી પાસે તમારા પોતાના નામના માન્ય પુરાવા હોય તો એનો ઉપયોગ કરીને અપડેટ કરી લો. પણ જો તમારી પાસે પોતાના ડોક્યુમેન્ટ્સ ન હોય તો? એના માટે બીજો વિકલ્પ છે હેડ ઓફ ફેમિલી આધારિત. આમાં તમે તમારા માતા-પિતા અથવા જીવનસાથીના આધારનો ઉપયોગ કરીને પણ તમારું સરનામું અપડેટ કરી શકો છો. આનાથી ઘણા લોકોને ફાયદો થશે જેમની પાસે પોતાના નામે કોઈ એડ્રેસ પ્રૂફ નથી. પણ એ જાણવું પણ જરૂરી છે કે હાલમાં શું નથી બદલી શકાતું. તો અત્યારે તમે તમારું નામ કે જન્મ તારીખ ઓનલાઈન નથી બદલી શકતા. પહેલાં ફીચર્સ ટૂંક સમયમાં આવી રહ્યું છે તરીકે લિસ્ટ થયા હતા, પણ હવે તેને એપમાંથી દૂર કરી દેવાયા છે. એટલે આ બે કામો માટે તો હજુ પણ કેન્દ્ર પર જ જવું પડશે.
અને હવે આપણા અંતિમ વિભાગમાં ચાલો વાત કરીએ આધારના ભવિષ્યની. આ એપ ભારતમાં ડિજિટલ ઓળખ માટે કેવા સંકેત આપી રહી છે?
જુઓ, આની પાછળનો મુખ્ય ધ્યેય શું છે? ધ્યેય એ છે કે વસ્તુઓને એટલી સરળ બનાવવી કે ભવિષ્યમાં કોઈ કેન્દ્ર પર જવાની જરૂર જ ન પડે. બધું જ એપ દ્વારા શક્ય બનશે. અને આ વિચાર જ આખા ડિજિટલ પરિવર્તનનો પાયો છે. એક એવું ભવિષ્ય જ્યાં દરેક સરકારી કામ મુશ્કેલી વગર સીધું આપણા ફોનથી જ થઈ જાય.
તો ચાલો, ફટાફટ મુખ્ય વાતોને ફરી યાદ કરી લઈએ. પહેલું, મોબાઈલ નંબર લિંક નથી? હવે કોઈ ચિંતા નહીં, કારણ કે ફેશિયલ ઓથેન્ટિકેશન છે ને. બીજું, માસ્ક્ડ આધાર અને બાયોમેટ્રિક લોકિંગથી પ્રાઇવસી પર હવે આપણો વધુ કંટ્રોલ છે. ત્રીજું, ઘરે બેઠા આરામથી મોબાઈલ અને સરનામું અપડેટ કરી શકાય છે. અને છેલ્લે, આખા પરિવારની પ્રોફાઇલ્સ એક જ જગ્યાએ મેનેજ કરી શકાય છે. આ બધા ફાયદાઓ આ એપને ખરેખર કામની બનાવે છે.
અને અંતે એક સવાલ જે આપણને વિચારતા કરી દે. જેમ જેમ આપણી ઓળખ સંપૂર્ણપણે ડિજિટલ બનતી જશે, તેમ સેવાઓ, સુરક્ષા અને આપણી પોતાની ઓળખ સાથે આપણો વ્યવહાર કેવી રીતે બદલાશે? આ ટેકનોલોજીકલ બદલાવની આપણા રોજિંદા જીવન પર લાંબા ગાળે શું અસર થશે? એ ખરેખર વિચારવા જેવું છે. આજના માટે આટલું જ. આભાર.